તુલસીનો છોડ વાવવા, પાન તોડવા અને પૂજામાં ઉપયોગ કરવાના નિયમો, જાણીલો આ વાત. જે ઘરોમાં તુલસીનો છોડ હોય ત્યાં સુખ, સમૃદ્ધિ અને ધનની કમી નથી હોતી. વાસ્તુશાસ્ત્રમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. પૂજનીય હોવા ઉપરાંત તુલસીના છોડના પાંદડામાં અનેક ઔષધીય ગુણ પણ હોય છે. એવી માન્યતા છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે ત્યાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. આ સિવાય ઘરમાં તુલસીનો છોડ રાખવાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા બની રહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ, શ્રી કૃષ્ણ અને હનુમાનજીની પૂજા અને ઉપભોગમાં તુલસી રાખવી ખૂબ જ શુભ અને શુભ હોય છે. જે ઘરોમાં તુલસીનો છોડ હોય ત્યાં સુખ, સમૃદ્ધિ અને ધનની કમી નથી હોતી. વાસ્તુશાસ્ત્રમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવા અંગે ઘણા પ્રકારના નિયમો છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો તે ઘરમાં રહેતા લોકોને હંમેશા તુલસીના છોડનો લાભ મળે છે. બીજી તરફ, જો તુલસીના છોડ સાથે જોડાયેલા કેટલાક નિયમોની અવગણના કરવામાં આવે તો વ્યક્તિને નકારાત્મક પરિણામ પણ મળે છે. આવો જાણીએ તુલસીના છોડ વાવવાના કેટલાક નિયમો. ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવવાથી ત્યાં રહેતા તમામ સભ્યોને આ છોડથી સંબંધિત તમામ પ્રકારના લાભ મળે છે. ઘરના આંગણામાં ચોરસ પ્રકારના આકારના અન્ન કે વાસણમાં રોપવું શુભ છે. આ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સિવાયના ગોળ આકારના વાસણમાં તુલસીનો છોડ લગાવવો પણ શુભ માનવામાં આવે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર તેનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ છોડને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લગાવવું શુભ માનવામાં આવે છે. તુલસીની પૂજાથી ગ્રહ દોષ અને વાસ્તુ દોષનો નાશ થાય છે, જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે અને ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ અમાવસ્યા, દ્વાદશી અને ચતુર્દશીની તિથિ આવે ત્યારે આ દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. આ સિવાય રવિવારે પણ તુલસીના પાન ન તોડવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસીના પાન તોડવાથી પૂજાનું પુણ્ય ફળ મળતું નથી. તુલસીના પાન તોડતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. નખનો ઉપયોગ કરીને તુલસીના પાન ક્યારેય ન તોડવા, પરંતુ હંમેશા આંગળીના ટેરવે જ પાંદડા તોડવા. ઘણા લોકોના ઘરમાં ઘણી ખુલ્લી જગ્યા હોય છે. આવી સ્થિતિમાં તેઓ તુલસીનો છોડ વાસણમાં રોપવાને બદલે તેને જમીનમાં લગાવવાનું પસંદ કરે છે. એવી માન્યતા છે કે તુલસીનો છોડ જેટલો હરિયાળો હોય છે ત્યાં ખુશીનું વાતાવરણ રહે છે. જો કે કેટલીક માન્યતાઓમાં જમીનમાં તુલસીનો છોડ રોપવો પ્રતિબંધિત માનવામાં આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.